રાપર નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપાના મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. આગામી દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને રાપર શહેરના તમામ સાતે સાત વોર્ડના 27 ઉમેદવાર ભાજપના ઉમેદવાર ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જેમાં વોર્ડ નંબર 1થી 7માં જે તે વોર્ડમાં ચૂંટણી પ્રચાર કાર્યાલયને ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ચૂંટણી પ્રભારી વસંતભાઈ કોડરાણી, વિકાસ રાજગોર, હિતેશ ખંડોર, રિંકુભાઈ ગોર, પ્રફુલસિંહ જાડેજા, ઉમેશ સોની, જયદીપસિંહ જાડેજા, વિનુભાઈ થાનકી, મેહુલભાઈ જોશી, નિલેશ માલી, લાલજી કારોત્રા, જાન મામદ રાઉમા, ભગુદાનભાઈ ગઢવી, હઠુભા સોઢા, મુરજી પરમાર, વાલજી વાવિયા, ભવન વાલિયા, રમેશભાઈ સિયારિયા, હમીરજી સોઢા, લક્ષ્મણસિંહ સોઢા, અનોપસિંહ વાઘેલા, મૌલાના સૈયદ અનવર શાહ, મોરારદાન ગઢવી, મેમાભાઈ ચૌહાણ, પ્રદીપસિંહ સોઢા, નશાભાઈ દૈયા, પ્રવીણસિંહ સોઢા, જાણીતા ભજનીક સમરથસિંહ સોઢા, લોક સાહિત્યકાર મોરારદાન ગઢવી, બાબુભાઈ મુછડિયા, કિશોર મહેશ્વરી, હરિભાઈ રાઠોડ, સહદેવસિંહ જાડેજા, ધર્મેન્દ્ર સિયારિયા, શૈલેષ ચંદે, હાર્દિક માલી, વિનોદભાઈ માલી, વણવીરભાઈ સોલંકી, મંજીભાઈ ભાટેસરા, ડોલરભાઈ ગોર, કેશુભા વાઘેલા, ભીખુભા સોઢા, રશ્મિ દેસાઈ, દોશી વળબંદભાઈ ઠક્કર, ભાવેશ ઘારિયા સહિતના રાપર શહેરના તમામ હોદ્દેદારો અને તાલુકા જિલ્લા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનો અને પદાધિકારીઓએ રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવશે અને તમામ 27 સીટો પર વિજય મેળવી ભગવો લહેરાવશે તેવી અપીલ કરી હતી. એક સીટ બિનહરીફ ભાજપને મળી ચૂકી છે અને 7 વોર્ડની 27 બેઠકની ચૂંટણી યોજાઈ રહી છે. ભાજપ સરકાર દ્વારા રાપર શહેર અને તાલુકાના વિવિધ પ્રકારના વિકાસ કામોમાં પ્રગતિ કરી રહી છે અને જો આગામી ચૂંટણીમાં ભાજપ પુનઃ સત્તા પર આવશે તો પીવાના પાણીની કાયમી સમસ્યા હલ કરવામાં આવશે. સફાઈ તથા રખડતા ઢોરો અને ગટરની સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા માટે પ્રતિબદ્ધ રહે છે અને આગામી દિવસોમાં રાપર શહેર માટે રાજ્ય સરકાર દ્વારા વધુ વિકાસલક્ષી કામો હાથ ધરશે તેવું જણાવ્યું હતું.
પ્રદેશવાસીઓને અભિનંદન આપીશ કે જેમણે કોંગ્રેસ મુક્ત અને આપદા મુક્ત દિલ્હી બનાવ્યું છે. અને રાપર નગરપાલિકાની વાત કરીએ તો આજરોજ રાપર વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજીના હસ્તે વિવિધ વોર્ડની અંદર ચૂંટણીના કાર્યાલયના ઉદ્ઘાટન કરવામાં આવ્યા અને વિવિધ વોર્ડની અંદર જ્યાં જ્યાં અમે ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનમાં ગયા ત્યાં પ્રજા દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને મને વિશ્વાસ છે કે રાપર નગરપાલિકાની 28 28 સીટ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે. રાપર શહેરને લગતી વાત કરું તો હમણાં થોડાક સમય પહેલાં જ વર્ષોથી જે ફાયર ફાઇટર નહોતું એને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યું. સ્વચ્છતાના અનેક સાધનો, જેસીબી હોય, ટ્રેક્ટર હોય કે બીજા નાના રિક્ષા હોય, એના માટે સાધનો આપવામાં આવ્યા. 13 કરોડ રૂપિયા રાપર નગરની ગટર યોજના માટે મંજૂર કરવામાં આવ્યા છે અને જેનો વર્ક ઓર્ડર પણ મળી ગયો છે. એવી જ રીતે 100 બેડની હોસ્પિટલ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ રાપર શહેરની અંદર મંજૂર કરવામાં આવી છે. અને સૌથી વિશેષ કાલે જે પ્લાસવા ટીકરને મંજૂરી મળી છે અને 20 કરોડ રૂપિયા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આપવામાં આવે છે, તો હું એ તકે જે રસ્તા માટે સતત મહેનત કરતા હતા એવા ધારાસભ્યશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમનો અને ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યાં સુધી મને જાણ છે ત્યાં સુધી અમે ધારાસભ્યશ્રી સાથે ઘણી વખત ગાંધીનગર હોઈએ, અહીંયા પણ હોઈએ કાર્યાલય, ત્યારે રાપર નગર માટે આગામી લગભગ 1 લાખની વસ્તી થાય ત્યાં સુધીનું સુચારું આયોજન, જે આગામી 50 વર્ષ સુધી પણ પાણીની તકલીફ ન પડે એના માટેનું સુચારું આયોજન આપણા ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવેલું છે. અને ખાસ કરીને નર્મદાની કેનાલ મારફત કંધોકા ડેમ અને નીલપર ડેમને ભરી અને નગરજનોને પાણીની ક્યારેય પણ તકલીફ ન પડે. વિશેષમાં જે રાપરનું નગાસર તળાવ છે એની અંદર પણ 3 કરોડ રૂપિયા હમણાં જ મંજૂર કરવામાં આવ્યા છે અને એને નીચે તળિયું છે એને મજબૂત બનાવવું અને જેના કારણે રાપર શહેરને પાણીનો હંમેશા માટે છુટકારો મળશે. ગૌશાળા પાંજરાપોળોની મિટિંગ રાખવામાં આવી હતી આપણા ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને, જેની અંદર આપણા પ્રાંત અધિકારી બેનશ્રી પણ હતા. અને જે રાપર નગરની અંદર રખડતા ઢોરોનો, આખલાઓનો જે પ્રશ્ન છે એને દરેક પાંજરાપોળને કેવી રીતે સુપ્રત કરવા, અત્યારે આચારસંહિતાના કારણે ઘણા બધા કામો નથી થઈ શક્યા, પણ એ પ્રશ્ન પણ જેવી આચારસંહિતા પૂરી થશે અને આ અઠવાડિયાની અંદર એનો પણ નિકાલ આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.